મિત્રો, આજે bhutiyo પેલા મંત્રતંત્ર અને સાધનાવાળા ગામમાંથી રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહને છોડાવી અને રૂપાવટી નગરીમાં પહોંચી જાય છે. અને ત્યારે ભૂતિયાના આવા પરાક્રમને જોઈ અને રૂપાવટી નગરીમાં સૌ કોઈના દિલ ઉપર ભૂતિયાનું નામ છે, કેમ કે આખી એ નગરીમાં બધા જાણી ગયા છે કે ભૂતિયાએ રાજપાલસિંહને અને રામજી શ્યામજીને તો શ્રાપમાંથી મુક્ત કરાવી અને નગરીમાં તો લાવ્યા છે, પણ આજે 10-10 વર્ષ પછી આજે રૂપાવટી નગરીના મહારાજને પણ bhutiyo છોડાવીને લાવ્યો છે. તેથી આજે રૂપાવટી નગરીમાં bhutiyo bhutiyo થઈ રહ્યું છે. ત્યારે મહારાજ તેજમાલસિંહ પણ પોતાના દેહને પવિત્ર કરી અને 10 વર્ષ પછી આજે રાજ સિંહાસન ઉપર બિરાજમાન થયા છે અને એમની બાજુની ગાદી ઉપર તેઓએ ભૂતિયાને આસન આપ્યું છે. અને ત્યારે આજે તો આ રાજપાલસિંહ સૌથી વધારે ખુશ છે, કેમ કે રૂપાવટી નગરીની બધી ખુશીઓ આજે પાછી આવી છે. અને એટલું જ નહીં, પરંતુ વેલા બાપા નરભક્ષી અને જગમાલ જાદુગર જેવા યોદ્ધાઓ પણ આજે રૂપાવટી નગરીમાં છે. તેથી આજે રાત્રે આ નગરીમાં રાસ ગરબાનો મોટો ઉત્સવ રાખેલો છે અને બધું આયોજન કરવામાં આવ્યું છે. તેથી રૂપાવટી નગરીને આજે દુલ્હનની જેમ સજાવવામાં આવી છે અને ઢોલ નગારા અને ઘણા બધા સંગીત વાજિંત્રો પણ લાવવામાં આવ્યા છે. અને આમ આજે રાત્રે રૂપાવટી નગરીના રાજાના પટાંગણમાં જ્યારે રૂડો રાસ લેવાઈ રહ્યો હોય છે અને ત્યારે બધા સૌ કોઈ કોઈની મોજમાં છે. અને રાતના સમયે એક ગામનો માણસ લોહી લુહાણ હાલતમાં ભાગતો ભાગતો આ નગરીમાં આવે છે અને આવી અને જોરથી બૂમો પાડે છે કે bhutiyo ક્યાં છે, bhutiyo ક્યાં છે, એને સંતાડી દો. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રાત્રે રમાયેલા રાસ ગરબામાં બધું ચૂપચાપ થઈ ગયું અને એકદમ છન્નાટો છવાઈ ગયો. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે બોલ ભાઈ, શું થયું અને આમ આટલો બધો ગભરાયેલો કેમ છે અને ભૂતિયાને શું થવાનું છે, એને સંતાડવાનું કેમ કહો છો? અને ત્યારે એ ભાઈ કહે છે કે હે રાજપાલસિંહ, તમે બધા ધ્યાનથી સાંભળો મારી વાત. અને પેલો રૂપાવટી નગરીમાંથી ભાગેલો પેલો વીરસિંહ એના મંત્રતંત્ર અને સાધનાવાળા ગામના માણસોને લઈ અને આપણી નગરી ઉપર ચડાઈ કરવા માટે આવ્યો છે. અને તે રાતના સમયે હાલ રૂપાવટી નગરીના આ મુખ્ય દ્વાર ઉપર આવી અને ઊભો થઈ ગયો છે. માટે હવે જે કરવું હોય તે આજની રાત પૂરતું કરી લો, બાકી આપણી પાસે હવે વધારે સમય બચ્યો નથી. અને એકવાર તો એ ગામના લીધે આપણી આ રૂપાવટી નગરી 10 વર્ષ પાછળ ચાલી ગઈ અને 10 વર્ષ નગરીમાં બધું તહેસ નહેસ થઈ ગયું. માટે આ વખતે એવું ના થાય ને એની ખૂબ કાળજી રાખજો, એટલું હું તમને બે હાથ જોડીને કહું છું. અને જો આ રાત વીતી ગઈ તો પછી આપણને કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે વેલા બાપા કહે છે કે પણ મારો bhutiyo એમની સામે લડી લેશે, આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને આપણે બધા પણ એની સાથે તો છીએ ને, અને ભૂતિયાને સંતાવાની શું જરૂર છે? ત્યારે bhutiyo કહે છે કે હું એ ગામના બધા માણસો ઉપર ભારે પડું એમ છું, પણ ખાલી એ ગામનો એક જ માણસ માથા ભારે છે, એનું નામ છે વૈભવનાથ, કે જે એની પાસે પ્રેત આત્માઓને ઓળખવાની અને એમને વશમાં કરવાની વિદ્યા છે, માટે એ મારા ઉપર ભારે પડે છે. અને ત્યારે bhutiyo કહે છે કે એ ચડાઈ કરવા આવેલા માણસોમાં શું વૈભવનાથ સાથે છે? અને ત્યારે એ ભાઈ એટલું કહે છે કે હું વૈભવનાથને તો નથી ઓળખતો, પણ એમની સાથે 4-5 માણસો છે કે જે મુખ્ય દ્વાર ઉપર આવી અને ઊભા છે અને એ મને જોઈ ગયા ત્યારે તેઓ મારા ઉપર એમના ઘા કરવા લાગ્યા, પણ હું બચી અને અંધારાનો ફાયદો ઉઠાવી અને આવી ગયો છું. અને તેઓ એવી વાતો પણ કરતા હતા કે રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને આપણે રૂપાવટી નગરીના માણસો જેવો વેશ ધારણ કરી લઈએ અને પછી રૂપાવટી નગરીમાં પહોંચી અને ભૂતિયાને પહેલાં ખતમ કરી નાખીએ અને પછી બીજા બધા માણસોની સાથે તો આપણે લડી લઈશું. અને ત્યારે bhutiyo કહે છે કે તો તો આમાં વૈભવનાથ ના હોવા જોઈએ, કેમ કે આવા કાયરતાવાળા કામ કરનાર પેલો વીરસિંહ હોવો જોઈએ અને આવા કામ કરવાનું તો આ વૈભવનાથ ક્યારેય વિચારે પણ નહીં, કેમ કે હું વૈભવનાથને ખૂબ જ સારી રીતે ઓળખું છું અને એ તો બહાદુર અને મરદ માણસ છે, માટે આ વીરસિંહની કોઈક ચાલ છે, માટે હું જાતે જઈ અને તપાસ કરું છું. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને રાજપાલસિંહ પણ ભૂતિયાની સાથે પહોંચે છે. અને પછી તો પાછળ વેલા બાપા, જગમાલ જાદુગર, નરભક્ષી, તેજમાલસિંહ બધા આ ભૂતિયાની પાછળ પાછળ જાય છે. ત્યારે bhutiyo કહે છે કે હે તેજમાલસિંહ, શું અત્યારે રાતનો દ્વાર બંધ રહેશે અને ખુલશે નહીં? અને ત્યારે તેજમાલસિંહ એટલું બોલ્યા કે નાના ભૂતિયા, રાતના આ રૂપાવટી નગરીના બધા જ દ્વાર બંધ હોય છે અને રાતના સમયમાં ક્યારેય એ ખુલતા પણ નથી. અને તેથી bhutiyo કહે છે કે તો ચાલો આપણે આ કિલ્લાના ઉપરની દિવાલે ચડીએ અને જોઈએ કે કોણ કોણ આવ્યા છે. અને આમ પછી તો બધા સાથે મિત્રો મળી અને નગરીની દિવાલ ઉપર ચડે છે અને ઉપર ચડીને જોયું તો ચંદ્રમાના ઝાંખા ઝાંખા તેજમાં ભૂતિયાએ અનુમાન લગાવી દીધું અને કહે છે કે હે તેજમાલસિંહ, મારી વાત સાચી પડી અને આમાં વૈભવનાથ છે જ નહીં અને આ તો ગામના બીજા માણસો છે અને મને લાગે છે કે આ માણસો વીરસિંહે ખરીદી અને મારા ઉપર હુમલો કરવા માટે લાવ્યા છે, કેમ કે જેમાં વૈભવનાથ ના હોય ને ત્યાં સમજી લેવાનું કે એ કામ બારોબાર કરવામાં આવી રહ્યું છે. તેથી દુર્ગ ઉપર ઊભા રહી અને bhutiyo જોરથી બૂમ પાડે છે કે અલ્યા કોણ છો તમે અને અમારી નગરીની બહાર શું કરી રહ્યા છો? અને ત્યારે પેલા 5 માણસો આ ઉપર ચડેલા માણસોને જોઈ જાય છે. તેથી જોતાની સાથે જ તેમને વીરસિંહ આદેશ આપે છે કે આમના ઉપર તીર છોડી અને એમને પૂરા કરી નાખો. તેથી તેઓ તો નીચેથી સીધા બાણ ચલાવવાનું શરૂ કરી નાખ્યું છે.
ત્યારે એમના બાણને જોઈ અને વેલા બાપા તો આશ્ચર્યમાં પડી ગયા કે ભૂતિયા, આ પાંચ માણસો થઈ અને કેટલા બધા બાણ છોડી રહ્યા છે કે જાણે લાખોની સંખ્યામાં સિપાહીઓ ભેગા મળી અને બાણ છોડતા હોય ને તો પણ આટલા બધા બાણ તો ના જ હોય. ત્યારે bhutiyo કહે છે કે હે વેલા બાપા, આ બાણ એમના મંત્રતંત્રથી ભરેલા છે, માટે સાચવજો હો. અને જો ભૂલથી પણ તમારા શરીર ઉપર આ એકાદ બાણ પણ અડી ગયું ને તો પછી તમને બચાવવા માટે કોઈ જડીબુટી કામ નહીં આવે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, આ તો બાણ આખી રાત છોડશે, તો હવે આપણે શું કરીશું? અને ત્યારે bhutiyo કહે છે કે વળી કરવાનું શું હોય, આવા પાપીઓની સામે લડી લેવાનું હોય. અને આમ કહી અને bhutiyo ચડ્યો એ કિલ્લાની દિવાલની ઉપર અને ઉપરથી કૂદકો મારી અને bhutiyo આ રૂપાવટી નગરીની બહાર નીચે પડ્યો. અને ત્યારે આ વીરસિંહ કહેવા લાગ્યો કે હવે બીજા બધા ઉપર બાણ ચલાવવાનું બંધ કરો અને આ ભૂતિયાને વીંધી નાખો, આવો અવસર ફરી આપણને નહીં મળે. અને ત્યારે આ પાંચ મંત્રતંત્ર અને સાધનાવાળા બાણનો પ્રયોગ કરવા લાગ્યા અને આ ભૂતિયા ઉપર પાંચે જણા બાણ છોડવા લાગ્યા. ત્યારે bhutiyo ત્યાંથી ક્ષણવારમાં બાજ બની ગયો અને બાજ બની અને આકાશમાં ઉડી ગયો. અને ઉડતો ઉડતો એક માણસની પાસે જઈ અને એના માથા ઉપર જોરથી ચાંચ મારી અને ચાંચ એવી મારી કે એ માણસને જાણે કોઈકે હથોડાનો ઘા માથામાં માર્યો હોય ને એવો તેને ઝટકો લાગ્યો અને પોતાનું માથું પકડી અને એ તો નીચે બેસી ગયો. અને ત્યારે વીરસિંહ કહે છે કે તમે જેમ બને એમ જલ્દી આ ભૂતિયાને વીંધી નાખવાનું કરો, નહીતર એ આપણા ઉપર ભારે પડી જશે. અને ત્યારે એક માણસ ભૂતિયાને ધારી ધારી અને બાણ મારવા લાગ્યો. તેથી bhutiyo ફરી ઉડાન ઉડે છે અને એની પાસે પહોંચ્યો અને એને એક ચાંચ મારી અને એ માણસના ધનુષની દોરીને તોડી નાખે છે. તેથી bhutiyo હવે સમજી ગયો કે હવે એમની પાસે જવામાં કોઈ ખતરો નથી. તેથી bhutiyo બાજમાંથી પોતાના અસલી બાળ સ્વરૂપમાં આવી અને એ પાંચે માણસોની પાસે પહોંચ્યો. અને ત્યારે એ પાંચમાંથી એક જણ તો ત્યાં માથું પકડીને બેઠેલો છે. ત્યારે બીજાના હાથમાંથી ધનુષ લઈ અને ભૂતિયાએ એ જ ધનુષ એના માથા ઉપર માર્યું. ત્યારે બીજો માણસ પણ ત્યાં ધડામ કરતો નીચે પડ્યો. અને હવે ત્રણ માણસો વધ્યા છે અને તેઓ આ ભૂતિયા ઉપર જ્યારે બાણ ચલાવવા ગયા ને ત્યારે એ ત્રણેય જણા હજારો બાણ આ ભૂતિયાની છાતી ઉપર મારવા લાગ્યા. ત્યારે એ બાણ ભૂતિયાની છાતીએ વાગી અને તેની આરપાર નીકળવા લાગ્યા. ત્યારે bhutiyo જોર જોરથી હસવા લાગ્યો કે ચલાવો બાણ, ચલાવો બાણ. અને ત્યારે બધા જ બાણ જ્યારે આ ભૂતિયાના શરીરના આરપાર નીકળવા લાગ્યા ને ત્યારે આ ઘટના જોઈ અને બધાના ડોળા ફાટી ગયા. અને વીરસિંહ પણ સમજી ગયો કે આ bhutiyo હવે મારા પાંચ લડવૈયાઓને મારી નાખશે અને પછી આ bhutiyo મને ઉપાડી અને રૂપાવટી નગરીમાં લઈ જશે અને મને મારી નાખશે.
તેથી આ વીરસી આવો વિચાર કરી અને અંધારાનો ફાયદો ઉઠાવી અને પાછા પાછા પગે ત્યાંથી ભાગી ગયો અને થોડાક આગળ દૂર એનો જ્યાં ઘોડો બાંધેલો હતો તેની પાસે ગયો અને ઘોડાને છોડી અને તેના ઉપર સવાર થઈ અને આ વીરસી તો રાતોરાત ત્યાંથી ભાગી ગયો. પણ આ બાજુ bhutiyo પછી તો આ પાંચે જણાને ઉપાડી ઉપાડી અને પછાડવા લાગ્યો અને તેઓને મારી મારી અને અધમુઆ કરી નાખ્યા. અને ત્યારે આ પાંચ જણા પણ તેમની માયાવી વિદ્યાનો ઉપયોગ કરી ચૂક્યા છે, પણ એમની વિદ્યાનો ભૂતિયા ઉપર કોઈ અસર થતી નથી અને એમને તો ખબર પણ ના પડી કે આ માણસ છે કે કોણ છે, કે તેના ઉપર કોઈ વિદ્યાનો અસર થતો નથી. તેથી બરાબર ભૂતિયાના હાથનો માર ખાઈ અને પછી તો આ પાંચે માણસો ભૂતિયાને હાથ જોડી અને કગરવા લાગ્યા કે ભૂતિયા, અમને માફ કરી દે, અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે ક્યારેય તારા ઉપર ચડાઈ કરવા નહીં આવીએ. ત્યારે bhutiyo કહે છે કે તમને ખરીદી અને જે લાવ્યા હતા એ તમારા માલિક ક્યાં ગયા? અને ત્યારે તેઓ પાછું વળીને જુએ છે તો પાછળ કોઈ નથી અને વીરસી તો કાયરોની જેમ ત્યાંથી ભાગી ગયા છે. તેથી bhutiyo કહે છે કે તમારો આવો માલિક કે જે મોતની બીકથી પૂંછડી પટપટાવી અને અડધી રાતનો ભાગી ગયો. અને ત્યારે એ માણસો છૂટવા માટે ભૂતિયા પાસે ઘણી કોશિશ કરે છે અને ઘણા કાલાવાલા કરે છે, પણ પછી તો ત્યાં રૂપાવટી નગરીના બધા લડવૈયાઓ આવી ગયા અને આ પાંચે જણાને દોરડાથી બાંધી નાખે છે અને બાંધી અને રૂપાવટી નગરીમાં એમને લઈ જાય છે. અને ત્યારે આ બાજુ આ વીરસી પાછો એ ગામમાં પહોંચી ગયો છે અને સવારે વહેલા ઉઠી અને બધાને ભડકાવા લાગ્યો અને વૈભવનાથને બોલાવી અને કહે છે કે હે વૈભવનાથ, હું આપણા ગામના પાંચ માણસોને લઈ અને જંગલમાં ફરવા નીકળ્યો હતો ત્યારે ત્યાં અમને અંધારું પડી ગયું અને અંધારાનો ફાયદો ઉઠાવી અને ત્યાં bhutiyo આવી ગયો અને તેણે મને પણ ખૂબ માર્યો અને આપણા પાંચ માણસોને પણ તેણે ખૂબ માર્યા છે અને તેમને રૂપાવટી નગરીમાં બંદી બનાવી દીધા છે અને એમ પણ કહ્યું છે કે વૈભવનાથને કહેજો કે તારામાં એટલી તાકાત હોય ને તો અમારી નગરીમાં આવી જાય અને આ પાંચે માણસોને છોડાવી જાય. અને ત્યારે આ વૈભવનાથ આટલું જ્યારે સાંભળ્યું ને ત્યાં તો તેઓ ધ્રુજવા લાગ્યા, એમની આંખો લાલ ચોળ થઈ ગઈ અને કહે છે કે આ ભૂતિયાએ મને છંછેડી અને ખૂબ મોટી ભૂલ કરી છે, પણ હે ભૂતિયા, હવે હું પણ તને છોડીશ નહીં અને હવે તને ખબર પડશે કે તારો સામનો એક મહાન યોદ્ધા સાથે થયો હતો અને તને જો અહીંયાથી ક્યાંય દૂર દૂર લઈ જઈને ના પછાડી દઉં તો મારું નામ પણ વૈભવનાથ નહીં. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો આ વૈભવનાથ જીતશે કે પછી 1800 ભૂતાવળોનો ધણી આ બાબરો ભૂત જીતશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે, તો તેને જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.